આ બધા વિદ્યાર્થીના મોબાઈલ આને લઈ લીધા છે અને બધાને હેરાન કરે વાલી. અને આ મોદી સ્કૂલની ટીચર છે, કરો આને. આ મોદી સ્કૂલની
બોલાવો, તમારા પ્રિન્સિપાલને બોલાવો.
ક્યાં રહી ગઈ હતી? બોલો, ક્યાં મૂકીને આવ્યા હતા? બે છોકરીઓ રહી ગઈ હતી. ક્યાં મૂકી ગયા હતા તમે?
બે છોકરીઓ ક્યાં રહી ગઈ હતી?
દીધો નથી ને? હે?
હોનેસ્ટમાં ભૂલાઈ ગઈ હતી બે ગર્લ્સ.
તું 112માં ફોન કરીને, 112માં ફોન કર, ફોન કર 112માં, 112માં ફોન કર. ના ના, 112માં ફોન કરે એને કે અહીંયા મોદી સ્કૂલ પર આવો એને.
આ બાજુ આવ.
ના ના, એ હમણાં થઈ જાય.
મેડમ, હોનેસ્ટે બે છોકરીઓ ગર્લ્સ ભૂલી ગયા હતા.
લફડા મત કરો એ.
વાત કરો માં, માથા પકવો છો, બધાને આપી દ્યો. કોને પૂછવું છે?
ક્યાં રે મોબાઈલ?
ચેકિંગ કરી હતી.
જો આવી રીતે રાડું નાખીને
જો,
સાહેબ,
બસ.
સાહેબ, એ લોકોનું હોય ને એની આગળ વર્તન કયું છે એટલે તો તમે સાંભળો ખાલી.
તમે નતા ને, તમે રહેવા દો, તમે રહેવા દો.
આવી રીતે કરો ને તો પછી સાંભળો.
જો તો સાંભળો, તો સાંભળો. તમે સાંભળતા હોય તો સાંભળો.
જે વાત હોય ને એ સાઈડમાં રહી જશે ને ખોટી બીજી
તો તમે રહેવા દો.
તમે
સાંભળો તો ખરા એકવાર, શું કહેવા માંગે
તમે નથી પ્રિન્સિપાલ.
ફોન તો કરી.
હા, તો તમે શાંતિ.
તમે પ્રિન્સિપાલને બોલાવી લ્યો.
એક મિનિટ સાંભળી તો શકો ને તમે. તો 2 મિનિટ એ વાત કરે છે ને.
એક મિનિટ બેન, તમે એને બોલી લો.
ઉભા રહ્યો.
6 કલાક ઉભા રખાડ્યા અમને. અમારું આખું તલાશી લીધી, 6 વાર લીધી, 7 વાર લીધી. અમે કીધું નથી. અને જ્યારે ફોન પકડાનું, સંતાડેલું ફોન પકડાનું, ત્યારે એ કે કે હું તોડી નાખીશ. પછી બ્લેડ છે ને એ ચાર્જર પાસે રાખી, ઈ કે કે તોડી નાખીશ, બોલવા માંડો શું છે શું છે.
હવે તલાશી લેવાની જરૂર શું?
એક સેકન્ડ, એક સેકન્ડ.
એક એક બોલો.
54 સ્ટુડન્ટ્સ હતા, એની વચ્ચે ત્રણ ફોન હતા. કેવી રીતે થઈ બે દીમાં કોલ? અગર તમે
એક એક બોલો, એક એક.
મેઇન વસ્તુ હું ભૂલી ગઈ. એક ઓનેસ્ટમાં ત્રણ છોકરાઓ રહી ગયા હતા.
ઉભા રહ્યો, એમને બતાવી લેવા દો.
આ લોકોએ બસ હલાવી લીધી હતી, નહોતી ખબર. અગર ફોન ન હોત તમારી પાસે તો કેમ રોકે ઈ બસ?
હાલો.
ઈ અડધી બસ વહી ગઈ હતી.
હા, હવે એ બીજો બેટા કહો, જી જી પ્રોબ્લેમ છે.
અમે મેડમ, તમે અમને એમ કીધું હતું કે તમારે પિક્સ ક્લિક
એક મિનિટ, એક મિનિટ, સાંભળી લ્યો પેલા, સાંભળી
સાંભળી લ્યો તમે પછી.
બેટા, બોલો.
તમે એમ કીધું હતું કે પિક્સ ક્લિક કરવા હોય તો મેડમ નો હા, તો અમે મેડમ પાસે 3 થી 4 વાર ફોન આપ્યો.
મેડમનો ફોન લઈ જવાનો.
મેડમે એમ કીધું કે મારો પર્સનલ ફોન છે, હું ફોટો પાડવા નહીં આવું.
ઓકે, હાલો પછી.
અને અમે છે ને જ્યાં બી જતા ને
અમે પેરેન્ટ્સને ફોન કરવા નથી આપ્યો.
એક એક, એક એક.
બરાબર, આ લોકોને
અને અમે જ્યાં બી જતા ને તો અમે પેલા હોય, પછી અમારે મેડમ ને બોલાવવા જવા પડે કે મેડમ હાલો. અમને જ્યાં જાય ને તો ત્યાં અમને એમ પૂછે કે મેડમ કેમ નથી આવ્યા? તો મેડમ ને તમે બોલાવવા છો, તો અમે બધા મેડમ ને બોલાવવા જતા પેલા.
અને અમે લોકો
પેરેન્ટ્સ ને ફોન કરી તો પાછળ સાંભળે કે પેરેન્ટ્સ ને.
અને અમને એમ આ પુરુષા વાત કરતી હતી એના મમ્મી હારે, તો એને એમ કીધું કે તું પોલીસ
ઈ અમારા ગાર્જિયન શેથી
અમે પેરેન્ટ્સ સાથે વાત કરીએ ને તો એમ પૂછે કે તું કોની હારે વાત કરે છે? એવું કઈ
એક સેકન્ડ. છોકરી રોતી હતી, હાફતી હતી.
મેડમ ઉભા જ ના થયા.
ઊભી તો થઈ. ઈ કે માઈ જાય ભલે જે કરે.
અને પ્રેઝન્ટેશન હતું ને ત્યારે મેડમ વાત કરતા હતા મેડમ. પ્રેઝન્ટેશન હતું ને ત્યારે મેડમ રૂમમાં બેઠા, મેડમ મોબાઈલ જોતા હતા. અમને લોકો ઉપર મોકલા. અને મેડમ જ્યારે બસમાં સોંગ વગાડવાનું થાય ને તો એમ કે મારી મરજીથી સોંગ વાગશે, તમારી મરજીથી નહીં વાગે. અને એની મરજી
અમે એન્જોયમેન્ટ માટે ગયા હતા, ભલે ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ હોય.
અને ઈ કે તમે લોકો એન્જોય કરવા નથી આવ્યા, પણ બસમાં તો એન્જોય કરી શકીએ ને અમે.
ઓકે, હાલો.
અને અમે ફ્રેન્ડ્સ બાજુમાં બેઠા હતા તો અમે ચાર જણાને અલગ બેસાડી.
જગ્યા
એવું તો ન જોઈએ સર, ક્લાસરૂમ થોડી નથી તો અમે અલગ બેસીએ.
આ બધાનો આન્સર તમારી પાસે જ નથી જોતો, અમારે મેડમ પાસેથી જોઈએ છે, એમને બોલાવી લ્યો.
તમે બેટા હવે શાંતિથી બહાર ઉભા રહ્યો.
જો પેલા છે ને હું ગુજરાતી
બરાબર.
એક મિનિટ.
મીડિયમની વાત કરી દઉં તમને. ગુજરાતી મીડિયમમાં એવું હતું, ગુજરાતી મીડિયમમાં બે ગ્રુપ હતા. એક ગ્રુપ છે એ ડાન્સ ક્લાસમાં ગયું હતું, એક ગ્રુપ છે એ ક્લાસમાં બેઠું હતું. જે ક્લાસમાં બેઠું હતું એ લોકોને આપણે એવું કીધું હતું. એક છે ને મને હેતલ રૂપાપરા કોકમાંથી ફોન આવ્યો હતો. હેતલ રૂપાપરા કોણ છે એ બહુ મને ખબર નથી. એમાંથી મને ફોન આવ્યો હતો કે ભાઈ, એવી રીતે સર ફોન લઈ આવવાનો છે. એટલે મેં કીધું.